જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Diya Cooks Creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ સરળ ઝટપટ બની જાય તેવા મલાઈદાર penda. મલાઈદાર penda બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થાય ત્યારબાદ તેની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે 2 કપ જેટલા સફેદ તલ એડ કરી લઈશું. તલ એડ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો તેને આપણે એકદમ સ્લો ગેસની ફ્લેમ પર બરાબર રોસ્ટ કરી દઈશું, જેથી કરીને આપણા તલ સારી રીતે ગોલ્ડન બ્રાઉન તૈયાર થઈ જાય અને તેની અંદરથી સારો એવો ટેસ્ટ આવવા લાગે છે. બરાબર તલને રોસ્ટ કરવાથી તેનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે અને તેની અંદરનું મોઇશ્ચરનું પ્રમાણ પણ થોડું દૂર થઈ જાય છે. તમે જોઈ શકો છો આ રીતે તેને હલાવતા જઈને 5 મિનિટ માટે તેને બરાબર રોસ્ટ કરી દઈશું, જેથી કરીને તલ આપણા બધા જ ફૂટી જશે અને તલનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે, એટલે કે ગોલ્ડન બ્રાઉન એવો કલર થઈ જશે. હવે તમે થોડીક વાર પછી જોઈ શકો છો આપણા તલ સારા એવા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે અને તે આપણે એકદમ રોસ્ટ થઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો. હવે મેં અહીંયા એક મિક્સર બાઉલ લીધું છે. મિક્સર બાઉલની અંદર રોસ્ટ કરેલા તલને એડ કરી દઈશું અને તલ એડ થઈ જાય ત્યારબાદ તેને આ રીતે આપણે ચમચાની મદદથી સ્પ્રેડ કરીને તેને બરાબર ઠંડા થાય ત્યાર સુધી તેને બરાબર ઠંડા કરી લઈશું, જેથી કરીને તે સારા એકદમ ઠંડા થઈ જાય ત્યારબાદ તે સારી રીતે ગ્રાઇન્ડ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો આપણા તલ સારા એવા 10 જ મિનિટમાં ઠંડા થઈ ગયા છે. હવે મેં અહીંયા એક મિક્સર જાર લીધો છે. મિક્સર જારની અંદર જે આપણે રોસ્ટ કરેલા તલ હતા તે તલને એડ કરી દઈશું અને તલ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા આપણા તલ સારા એવા ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગયા છે. તલ બરાબર ગ્રાઇન્ડ થઈ જાય ત્યારબાદ 2 કપ તલની અંદર આપણે 1 કપ જેટલો ગોળ એડ કરી દઈશું. ગોળ એડ થઈ જાય ત્યારબાદ તેને ફરી આપણે એકવાર ગ્રાઇન્ડ કરી લઈશું, જેથી કરીને ગોળ સારો એટલો મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો અહીંયા તલ અને ગોળ સારા એવા ગ્રાઇન્ડ થઈ ગયા છે. હવે મેં અહીંયા એક મિક્સર બાઉલ લીધું છે. મિક્સર બાઉલની અંદર જે મિક્સર બનાવ્યું છે તે મિક્સરને એડ કરી દઈશું. હવે તેની અંદર હાફ કપ જેટલો મિલ્ક પાવડર, એટલે કે 85 ગ્રામ જેટલો મિલ્ક પાવડર એડ કરી દઈશું અને હવે તેની અંદર 1/4 કપ જેટલો નારિયેળનું છીણ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો. હવે બરાબર બધા જ મિક્સરને આપણે એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને તેની અંદર સારું એક બાઇન્ડિંગ આવી જાય. અહીંયા બીજી કોઈ એ જ વસ્તુ એડ નથી કરવાની, કારણ કે તલની અંદર પણ તેલ હોય છે, એટલે કે મોઇશ્ચરનું પ્રમાણ હોય છે અને ગોળની અંદર પણ સારું એવું મોઇશ્ચરનું પ્રમાણ હોય છે, જેથી કરીને તેનું સારું એવું બાઇન્ડિંગ આવશે. હવે તેની અંદર થોડું થોડું દૂધ એડ કરતા જઈને તેની અંદરથી સારો એવો ડો બાંધી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે થોડું થોડું દૂધ એડ કરતા જઈને તેનો ડો તૈયાર કરી લઈશું. તમે દૂધની જગ્યાએ પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં સારો એવો ડો બાંધીને તૈયાર કરી લીધો છે. આ રીતે તેનો ડો બાંધી લઈશું અને આ ડો બાંધવામાં મારે લગભગ 2 ચમચી જેટલા દૂધનો જ ઉપયોગ થયેલો છે. હવે ડો બંધાઈ જાય ત્યારબાદ તેને આ રીતે પાટલા પર રાખીને તેને બરાબર સારી રીતે રોલ કરી દઈશું, જેથી કરીને તેના પેડા એકદમ પરફેક્ટ સાઇઝના તૈયાર થશે. હવે રોલ થઈ જાય ત્યારબાદ તેને આપણે છરીની મદદથી કટ કરી લઈશું. એક જ સરખી સાઇઝના કટ કરીશું, જેથી કરીને તે સારી રીતે એક જ સાઇઝના પેડા બનીને તૈયાર થાય. તમે જોઈ શકો છો, આ રીતે તેને કટ કરીને આપણે બરાબર શેપ આપી લઈશું અને હવે બરાબર તેને આ રીતે બે હથેળીની મદદથી ગોળ કરી લઈશું, જેથી કરીને તે ગોળ તૈયાર થઈ જાય. અને હવે આ રીતે ગોળ થઈ જાય ત્યારબાદ તેને હથેળીની મદદથી પ્રેસ કરીને તેનો પેડાનો શેપ આપી લઈશું અને પેડાનો શેપ થઈ જાય ત્યારબાદ તેને આ રીતે પીઝા કટર કે છરીની મદદથી કટ કરી તેની ડિઝાઇન આપી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણા પેડા એકદમ બજાર જેવા બનીને તૈયાર થઈ ગયા છે. સેમ પ્રોસેસથી આપણે બીજા પણ પેડા એ રીતે બનાવી લઈશું. આ રીતે ગોળ કરતા જઈને તેને બરાબર સારી રીતે ગોળ કરી તેને પ્રેસ કરતા જઈને સારી રીતે પેડાનો શેપ આપી કટ કરીને પેડા બનાવી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે સેમ પ્રોસેસથી બનાવતા જઈને સારી રીતે આપણે પેડા બનાવી લઈશું. આ રીતે ગોળ કરતા જઈને તેની અંદર તિરાડ ન રહે તેવી રીતે પ્રેસ કરી તેની કિનારી સેટ કરતા જઈને આપણે બરાબર પેડાનો શેપ આપી તેની ઉપર કટર એટલે કે છરીની મદદથી બરાબર કટ કરી લઈશું. તમે બીજા કોઈ પણ મદદથી તેની ડિઝાઇન કરી શકો છો. અહીંયા આપણા બીજા પણ પેડા બનીને તૈયાર થઈ ગયા છે. મેં સેમ પ્રોસેસથી બધા જ પેડા બનાવીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો. હવે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ મલાઈદાર બજાર જેવા પેડા તૈયાર થઈ ગયા છે. જોતાની સાથે જ મોંમાં પાણી આવી જાય તેવા આપણા પેડા એકદમ સસ્તા અને સરળ રીતે તૈયાર થઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો, મારી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, મારી ચેનલની બીજી પણ રેસીપી તમને અહીંયા સ્ક્રીન પર જોવા મળતી હશે, તો એને ક્લિક કરીને તમે બીજી પણ રેસીપી જોઈ શકો છો.